અને દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો કચ્છના ભચાઉની અંદર આવેલ ગુણાતીત ગામ અને ત્યાં આપ મારા બેકગ્રાઉન્ડમાં સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે શેઠિયા નેચર ફાર્મ એટલે કે પ્રાકૃતિક ફાર્મ, આપણે કહીએ ને ધરતી માતા, એ પણ એક માતા છે. પરંતુ સાંપ્રત સમયમાં મને કહેતા ખૂબ દુઃખ થાય છે કે અનેક પેસ્ટિસાઇડ જેવી દવાઓ, અમુક એવા રસાયણો, કેમિકલોના મારફત અનેક એવા પાકો ઉગાડવામાં આવે છે, અનેક ફ્રૂટ અને એટલે કે ફળ ફૂલ જે ઉગાડવામાં આવે છે, ફળ ફૂલ અનેક બજારમાં મળે છે જેમાં અનેક ઝેર હોય છે, જેને લીધે આપ જાણો છો કે સૌરાષ્ટ્ર, કચ્છ અનેક વિસ્તારમાં જે કેન્સર અને તેનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. પરંતુ મારે આજે આ એપિસોડ મારફત સહજ એમની મેળે ધરતી માતાના કુખેથી જેવી રીતે એક છોડ જન્મ લઈ અને એની રીતે જે ફળ ફૂલ આપતો હોય અને એ એક એનો આનંદ અલગ હોય છે. એક એને કંઈ એક કુદરતે આપેલું, કુદરતે આપેલું, સહજ ભાવે આપેલું, સહજ ભાવે મળેલું, આવા દેશી શબ્દ આપણે વાપરતા હોય છે. સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે નેચરલ ફાર્મ, અહીં અનેક ફળફૂલ ઉગાડવામાં આવે છે અને કોઈ પણ પ્રકારની દવા નહીં, પરંતુ એક સમાજને પ્રેરણા આપે છે. અનેક એવા એ સામાજિક લોકો અહીંથી પ્રેરણા લે છે. એવા રતિલાલભાઈ કે જેમનું ફાર્મ છે, મારે તમામ પ્રકારની જેમની પાસેથી માહિતી લેવી છે, કઈ રીતે ઉગાડવામાં આવે, સમાજના તમામ વર્ગને પ્રેરણા મળે, દરેક ભારતીય ખેડૂતને પ્રેરણા મળે એવા હેતુ સાથે આ એપિસોડની અંદર અહીં જે ફળફૂલ નેચરલી રીતે ઉગાડવામાં આવે છે, કુદરતી પ્રાકૃતિક રીતે દવા વગર ઉગાડવામાં આવે છે, કેવી રીતે ઉગાડવામાં આવે છે તમામ તે અલગ અલગ વિભાગોની અંદર અલગ અલગ એપિસોડની એપિસોડની અંદર આપણે આ રતિલાલભાઈ પાસેથી તમામ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. રતિલાલભાઈ, ખૂબ ખૂબ સહજ ભાવે આપનું સ્વાગત છે.
નમસ્કાર.
પ્રથમ તો અહીં આપણે જાશું સાઈડ ઉપર, બેક ટુ બેક આપણે કહીએ કે પ્રોપર માહિતી આપશો આ દર્શક મિત્રોને.
બિલકુલ
પણ આપણે એક શબ્દ સમજવો છે. અત્યારે જો શબ્દમાં ઓર્ગેનિક શબ્દ વધારે પ્રસિદ્ધ બન્યો, પણ મારે અહીં ભેદ પાડવો. ઓર્ગોનિક કોને કહેશું, આમ નેચરલી કોને કહેશું, પ્રાકૃતિક કોને કહેશું, એનું થોડીક વ્યાખ્યા આપી દો બે મિનિટમાં આપણે દર્શક મિત્રોને.
બિલકુલ. નમસ્કાર મિત્રો, દર્શક મિત્રોને શેઠિયા નેચરલ ફાર્મ એન્ડ નર્સરીમાં આપનું સ્વાગત છે. અમારા આજે ખાસ ફાર્મની મુલાકાતે આવ્યા છે તો એમનું બી અમારા શેઠિયા પરિવાર તરફથી સ્વાગત છે.
ધન્યવાદ.
અમારી ચર્ચા થઈ કે ભાઈ આપણે અત્યારે એક શબ્દ ચાલી રહ્યો છે સમાજમાં કે ઓર્ગેનિક ઓર્ગેનિક હેલ્થ વાઇઝ લોકો ધીમે ધીમે કોરોના પછી એક અવેરનેસ આવી છે આપણી, તો લોકોને એક એક માહોલ ફેલાણો છે આખી સમાજની અંદર કે હવે આપણે ઓર્ગેનિક ખાવું જોઈએ, હેલ્થ આપણી સારી રાખવી જોઈએ, હેલ્થ અવેરનેસ આવી છે.
હા,
પણ અમારું એક કહેવાનું છે કે આપણું એક કેમિકલ ફાર્મિંગ હતું, પહેલાં કેમિકલ ખેતી હતી આપણી.
હમ
એ કેમિકલ ખેતી તો અત્યારે આખી સમાજને ડિસ્ટર્બ કરી રહી છે, ખેડૂતો ડિસ્ટર્બ થઈ ચૂક્યા છે અને એક આખું એક જાતનું એક મોટું આ ષડયંત્ર છે, આખી ભારતની કૃષિને આખી એક ડિસ્ટર્બ કરી નાખી છે અને આખી ભારત દેશની હેલ્થને બી અત્યારે ડિસ્ટર્બ કરી નાખ્યું છે કૃષિ આ કેમિકલ ખેતીએ.
કેમ હા
એનાથી અત્યારે જે કોરોના પછીનો જે એક લોકોને એક જ્વાળા, એક માહોલ, એક અવેરનેસ ઊભી થઈ છે આખી સમાજની અંદર કે ભાઈ ઓર્ગેનિક ખાવું જોઈએ, ઓર્ગેનિક ઓર્ગેનિક. પણ ઓર્ગેનિક ખેતી અને એક આખી વસ્તુ આપણી ભારતીય પરંપરા ખેતી પદ્ધતિ હતી, એ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ હતી. ઓર્ગેનિક શબ્દ આપણે એક વિદેશીકરણ છે આખું, ને વિદેશીકરણનું એક આ ઓર્ગેનિક શબ્દ ઉપર બહુ ભારણ છે.
હમ
ને આપણે એક આપણી એક હિન્દુસ્તાનની એક મેન્ટાલિટી છે, કોઈ વિદેશી આપણે કોઈ કંઈ આપે તો આપણે તરત જલ્દી એક્સેપ્ટ કરતા હોઈએ છીએ, ને આપણી દેશી પરંપરા છે ને આપણે બહુ સાઈડ ગૌણ લેતા હોઈએ છીએ.
હમ
પણ પ્રાકૃતિક ખેતીની અંદર આખું એક કોન્સેપ્ટ અલગ છે, ઓર્ગેનિક ખેતી આખું અલગ છે. ઓર્ગેનિક ખેતી એક કેમિકલ ખેતીની પેરેલલ જ છે કે કેમિકલ તમે બજારમાંથી રેડીમેડ લઈ આવીને છાંટે છે, ખેડૂતો વાપરે છે બધા, અમે તો એ ટાઈપનું આખું ઓર્ગેનિક ખેતી છે કે એમાં ડબલ જ આવે છે અત્યારે.
બરાબર.
એ આખી મલ્ટીનેશનલ કંપનીઓ છે, અલગ અલગ કંપનીઓ છે, એ દવાઓ બનાવી ફેક્ટરીઓમાં ને સીધી ખેતી ઉપર વેચા છંટકાવ થતો હોય છે.
હમ હમ
એનાથી ખેડૂતોને કોઈ ફાયદો નથી ને અંદર શું હોય છે એ કંઈ અંદર કોઈને જાણતા નથી. પણ જે પ્રાકૃતિક ખેતી છે, નેચરલ ફાર્મિંગ છે, એ વસ્તુ એવી છે કે બહારથી કોઈ વસ્તુ લેવાની થતી જ નથી.
હમ
જે આપણી નેચરમાં કુદરતે આપને આપેલું છે, આંકડા છે, ધતુરા છે, ઘણી બધી એવી આજ વિવિધતાઓ આપણે જે આપેલી છે, એનો જ એક ઉપયોગ કરી ને આખું એક જે ઝેર છે, જે કેમિકલ છે, ઓર્ગેનિકનું જે કોન્સેપ્ટ છે, એની સામે આપણું નેચરમાંથી આપણે વનસ્પતિઓમાંથી અર્ક બનાવીને ખેડૂતો તરીકે એમાં પેસ્ટ તરીકે વાપરતા હોઈએ છીએ.
બરાબર.
ને સામું ખાતર છે, અત્યારે ઓર્ગેનિક ખાતરનો થેલીઓ પચીસ કિલો પચાસ કિલોમાં જે કેમિકલવાળી ખેતીઓ ડીએપી યુરિયા છે એનાથી બી ડબલ ગણે મોંઘી છે.
હા.
તો ખેડૂતો માટે ઓર્ગેનિક ખેતી વાયેબલ નથી.
હમ
બે પાંદડે ખેડૂતોને થવું હશે તો ઓર્ગેનિક ખેતીમાં જશે તો એનાથી મોંઘું છે.
હા.
ને એક સમાજમાં બી એક એવો માહોલ ફેલાવવામાં આવ્યો છે કે ઓર્ગેનિક વસ્તુ, અન્ન, અનાજ, કઠોળ બધી જ ઘરવખરી આપણી જે છે એ ઓર્ગેનિક મોંઘી હોય છે. ઓર્ગેનિક મોંઘી શું કામ હોય છે? ઓર્ગેનિક દવા વાપરે તો ઓર્ગેનિક ડબલ ભાવે વેચાય છે, કેમ છે એનાથી મોંઘી લાગે છે.
હા.
પણ એવું નથી. આમાં પ્રાકૃતિક ખેતીની અંદર એક ગાય રાખો, ગાય આધારિત આખીનું ગોબર છે, ગૌમૂત્ર છે, એનાથી એક સુભાષ પાલેકર નેચરલ ફાર્મિંગ એક આખું એક કોન્સેપ્ટ છે.
હા.
સુભાષજી આખું એક નવો એક ડેવલપ કરીને એક એક સિસ્ટમ આપેલી છે કે જે ખેડૂતોને ઓરિજિનલ વાયેબલ છે કે એક ગાય તમે રાખો, ઓછામાં ઓછી પંદરથી વીસ એકરથી ત્રીસ એકર સુધી તમે આરામથી એક પણ બજારથી કોઈ ઓર્ગેનિક દવા, કોઈ કેમિકલ દવા, કોઈ ઓર્ગેનિક ખાતર કોઈ લાવવાની જરૂર પડતી નથી.
હમ હમ
તો પ્રાકૃતિક ખેતીની અંદર એક ગાયથી આખો તમારે કોન્સેપ્ટ છે કે ભાઈ ત્રીસ એકર ખેતી થઈ શકે ને આખો એનો આ આખો ફાર્મથી જ વસ્તુ એની બધી દવાઓ બનાવવાની છે, જે એની આપણા જંગલોમાંથી વનસ્પતિ, આંકડા, ધતુરા, બધા અલગ અલગ લીમડા છે, તો આનો ઉપયોગ કરીને આમાં ઉપર વપરાતું હોય છે.
હમ
એટલે ઓર્ગેનિક ખેતી એક બહુ વિદેશીકરણ છે, એક જાતનું ખર્ચાળ ખેતી છે. એ કેમિકલ કે ઓર્ગેનિક ખેતી બે સેમ છે. એટલે ખેડૂતો માટે એકચ્યુઅલી અમારી એક નમ્ર વિનંતી છે કે પ્રાકૃતિક ખેતી જ આપણે કરવી જોઈએ.
હમ
જે અત્યારે ભારત સરકાર, આપણા ગુજરાતના મહામહિમ રાજ્યપાલજી અત્યારે જે એક મુહિમ ચલાવી રહ્યા છે અને ગુજરાત સરકારે બી અત્યારે પ્રાકૃતિક ખેતીને એક બળ આપી રહી છે અને બહુ મોટી યોજનાઓ અત્યારે સર ખેડૂતોને પ્રોત્સાહન રૂપે સરકારની એક યોજના બની રહી છે. ને ઉપરથી આપણા મોદી સાહેબને અમિત શાહજીએ બી અત્યારે ખૂબ આને પ્રાધાન્ય આપ્યું છે કે જે આપણી ભારતની ટોટલી જે આખી વૈશ્વિકરણ કયો તો ગ્લોબલ વોર્મિંગ છે, પાણી સમસ્યા છે, હેલ્થ સમસ્યા છે, એ બધાનું ઓલ ઓવર જે સમસ્યા છે આખા વર્લ્ડની કયો, આપણા ભારતની કયો, એ બધી જ સમસ્યાઓનું સમાધાન આ પ્રાકૃતિક ખેતી જ એક છે. કે અત્યારે જે ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે તો એમાં ચોવીસ ટકા હિસ્સો કેમિકલ ફાર્મિંગનો છે, તો એનું સમાધાન પ્રાકૃતિક ખેતી છે ગ્લોબલ વોર્મિંગનું.
બરાબર.
અત્યારે એક આપણું બંગાળ યુનિવર્સિટી છે, કેરળ યુનિવર્સિટી, હમણાં એક નવા નવા લેટેસ્ટ એક એના રિપોર્ટ આવ્યા છે કે જે કેમિકલ ફાર્મિંગથી જે અત્યારે અનાજ, કઠોળ બધી જ જે માલ ખેડૂતો પેદા કરે છે એની અંદર ન્યુટ્રન્સ વેલ્યુ જે હેલ્થ વાઇઝ જે આપણે ઘણી આપણે ખોરાક ખાઈએ આપણે હેલ્થ માટે, ન્યુટ્રન્સ માટે, તો એમાં ખાલી પિસ્તાલીસ ટકા જ ન્યુટ્રન્સ મળે છે, બાકી તો તમે ખાલી પેટ ભરો છો.
હમ. અચ્છા.
એટલે અત્યારે છપ્પન ટકા એમાં ન્યુટ્રન્સ છે જ નહીં કેમિકલ ફાર્મિંગથી ઉગાડેલા.
હમ.
તો અત્યારે જે લોકોને હેલ્થ દિવસે દિવસે બગડી રહી છે, તમે હોસ્પિટલ ડેવલપ થઈ રહી છે, આજે શહેરમાં તમે જાઓ તો હર ચોથી પાંચમી દુકાન મેડિકલ નવી ખુલી રહી છે. આ એક આપણા માટે આવનાર સમયમાં અંદર રેડ લાઇટ છે.
હમ. હા.
તો એના માટે એક પ્રાકૃતિક ખેતી એક બહુ સરસ એનો એક ઉપાય છે, એક સોલ્યુશન છે. તો ઓર્ગેનિક ખેતી ને આ પ્રાકૃતિક ખેતીમાં બહુ મોટો ભેદ છે. તો આ સમજીએ આપણે ને પ્રાકૃતિક ખેતીને ગાયને બચાવીએ ને ગાયને ધરતી માતાને બચાવીએ. પ્રાકૃતિક ખેતીની અંદર જંગલ બેઝ ઉપર આખો એક કોન્સેપ્ટ ઉપર ચાલે છે.
હમ.
તો પ્રાકૃતિક ખેતી બહુ ઇઝી છે ને સરળ છે.
રતિલાલભાઈ, હવે આપણે આમ તો પ્રોપર જે તે જગ્યા ઉપર જશું ત્યાં પણ માહિતી આપીએ.
બિલકુલ
તો તમે આ તમારા શબ્દ મને ગમ્યા છે કે ઝેર મુક્ત ખેતી પ્રથમ અને ઝેર મુક્ત ભારત, આવા શબ્દ બધા વાપરે છે સરકાર.
બિલકુલ, ગાય આધારિત ખેતી
અને ગાય આધારિત ખેતી, ગાય આધારિત ખેતી અને પ્રાકૃતિક ખેતી આમ તો આમ સમાનાર્થી જ છે ને, એક સિક્કાની બે બાજુ.
બે બે સમ બે સેમ છે એ વસ્તુ, કારણ કે પ્રાકૃતિક ખેતી અને ગાય બે સંલગ્ન છે.
હમ હમ. અને અચ્છા.
પ્રાકૃતિક ખેતી કરવી તો ગાય ફરજિયાત છે, દેશી ગાય આપણી.
હા.
અત્યારે જે વિદેશી ગાય છે એ બિલકુલ આપણા માટે આપણી છે જ નહીં, પણ આપણી કમનસીબી સમજીએ કે જે કમ સમજીએ, પણ આપણે વિદેશીકરણનો જે આપણે કહીએ છીએ ને કે જલ્દી આપણે એક્સેપ્ટ કરતા હોઈએ, તો વિદેશી ગાય દૂધના મતલબની અંદર આપણે એને અપનાવી ચૂક્યા.
હમ. હા હા. હમ.
આપણી દેશી ગાયને આજે આપણે તકલીફ પડી છે, ધીમે ધીમે જાગૃતિ આવી છે, લોકો માનતા થયા છે, એનું દૂધનું આજ ઘીની એની વેલ્યુ સમજતા થયા છે કે ભાઈ દેશી ગાયનું ઘી અત્યારે તમને પંદરસો બે હજાર રૂપિયા ખાલી ખેડૂતોને ઘરમાં પડે છે, પશુપાલકોને, ને એની સામે અત્યારે પાંચસો રૂપિયામાં દૂધ ઘી અત્યારે દેશી ગાયનું ઘી કરીને વેચાય છે.
હમ. અચ્છા.
એ ઘી એકચ્યુઅલી ઘી છે જ નહીં, એને કહેતા તો એ નહીં ઘી ખાવું સારું બજારું ઘી કરતાં, જે પ્રોસેસ ઘી છે.
હમ હમ હમ. હા હા.
એટલે એને અત્યારે પણ ઠીક છે, નો ડાઉટ, પણ લોકોએ પોતાની હેલ્થ પોતાની રીતે પરિવારની હેલ્થ સંભાળવા માટે થઈને એક જાગૃતિ લાવવી પડશે કે તમે અમારો એક બી કોન્સેપ્ટ ભરતભાઈ ચાલે છે સરસ, કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને અત્યારે ખૂબ સરકારે પ્રોત્સાહન આપી રહી છે.
હમ. હમ.
ને અમારા એક પ્રફુલભાઈ સેજલી અમારા મહાત્મા છે, આખા જે અમારી ટીમ છે એ એક સૂત્ર આપેલું છે કે તમે આટલા દિવસ આપણે ફેમિલી ડૉક્ટર બધા રાખતા હોઈએ છીએ આપણે.
હા,
હવેનો સમય એવો આવ્યો છે કે તમે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ફેમિલી ફાર્મર રાખશો તો ફેમિલી ડૉક્ટરની તમારે જરૂર નહીં પડે.
હમ નહીં
તો આ ફેમિલી ફાર્મરનો કોન્સેપ્ટ એવો છે કે તમે તમારા ઘરની અંદર જે સવારથી સાંજ સુધી તમે વપરાય છે એ બધું જ ખેડૂતો ત્યાંથી ડાયરેક્ટ આવે, બજાર ઉપર ડિપેન્ડ નહીં રાખતા.
હા
તો આ વસ્તુ ઉપર તમે ખેડૂતોને બી અવેરનેસ મળશે, હમ પ્રોત્સાહન મળશે ને લોકો સુધી ફેમિલી ફાર્મરનો કોન્સેપ્ટ ઉપર બધા આપણે સમજશું ને પોતાનો ફાર્મર તરીકે એક સિલેક્શન કરી ફાર્મથી બધું એનું વર્ષ દરમિયાન ગાયનું ઘી, દૂધથી લઈને અનાજ, કઠોળ બધું જ આવતું હશે, તો પ્રોપર તમને ચોખ્ખું વસ્તુ મળશે ને સામું ખેડૂતોને સપોર્ટ મળશે, તમને સારી વસ્તુ મળશે.
હમ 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 અચ્છા,
તો આ બી એક સરસ અત્યારે કોન્સેપ્ટ ચાલી રહ્યો છે.
ઓકે. અને રતિલાલભાઈ, હવે આ દર્શક મિત્રોને મેન માહિતી આપીએ. પ્રોપર જે કામગીરી થઈ છે, અનેક ફળ ફૂલ, જામફળથી લઈને અનેક ફળો છે, સાથે ફૂલ, એટલે એક સાથે અનેક ફળ ફૂલ સાથે થાય છે, એ પ્રોપર માહિતી આપી છે.
બિલ બરોબર.
પછી અહીં જીવામૃતનું જે આખી પ્રોસેસ થાય છે અને જંગલમાં જે રીતે આ આપોઆપ વનસ્પતિ ઉગે તમામ ફળ ફૂલ, એવી રીતે એ પદ્ધતિથી, એટલે આપણે પ્રોપર આમ તો સાઈડ ઉપર જ જઈએ અને આ દર્શક મિત્રોને સ્ટેપ બાય સ્ટેપ આ તમામ માહિતી આપવાનો પ્રયત્ન કરીએ.